તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા વિડીયોમાં. આજે આપણે આવી ગયા હતા રણજીત સાગર આવ્યા હતા ફરવા, અને ત્યાંથી પછી આપણો પ્લાન ફરી ગયો છે. ત્યાંથી આપણે મોટા પીરની દરગાહે જવાનો પ્લાન થઈ ગયો, કારણ કે બે દી પહેલાં વરસાદને આવ્યું હતું. તો પહેલાં વિડીયોમાં તમે જોયું કે આપણે ગયા હતા, આગલું જ વિડીયો નાખ્યો છે, એમાં પાણી હાવ હતું જ નહીં, એટલે હાવ થોડું ઘણું પાણી હતું, દરગાહ તો હાવ કોરી દેખાતી હતી. તો બે દી પહેલાં વરસાદ આવ્યો છે, તો આપણો રણજીત સાગર આવ્યો તો ત્યાંથી પ્લાન ફરી ગયો કે આજે નવરા છે તો ત્યાં ચક્કર મારતા આવીએ. તો ત્યાં અમે બે વિડીયો જોયો ઇન્સ્ટાગ્રામમાં, તો દરગાહ તો હાવ થોડીક દેખાતી હતી, એટલું બધું પાણી આવી ગયું હતું. હવે તો મારા ખ્યાલથી થોડું ઘણું પાણી કદાચ ઉતરી ગયું હોય, પણ આપણે જવાનો પ્લાન છે તો આપણે જઈ આવીએ અને ત્યાં જઈને તમને દેખાડીએ કેટલું પાણી છે અને અમે જોઈ લઈએ. હાલો ત્યાં જઈને જ વિડીયોને આગળ વધારીએ. તો મિત્રો આપણે ત્યાં પહોંચી ગયા છે દરગાહ આગળ. અને અત્યારે પહેલાં આપણે વિડીયોમાં જોયું હતું ત્યારે તો દરગાહ થોડીક જ દેખાતી હતી, અત્યારે અહીંયાથી દરગાહ તમે જોવો તો દેખાય છે વધારે. હાલ ઉપર પાણી તો દેખાય છે ઘણું બધું. આપણે અહીંયા જઈને તમને દેખાડીએ કેટલું પાણી છે, આપણે જોયું નથી. ત્યારે તો પુલ કે કાંઈ એવું કાંઈ દેખાતું નહોતું, અને અત્યારે તો પુલ મારા ખ્યાલથી દેખાય છે. હાલો તો ત્યાં જઈ પછી તમને દેખાડીએ. ચલો ત્યાં આપણે પહોંચી તો ગયા, પણ પાણી તમે જોવો તો હવે તો મારા ખ્યાલથી પુલ ઉપર જવામાં પણ બીક લાગશે, પુલથી થોડુંક જ છેટું પાણી છે. હાલો જવું તો પડશે, બીજું હું ચક્કર મારતા આવીએ, જોઈ શું થાય છે. આ તો પછી આપણે જઈએ પાણીમાં. પાણી તમે જોવો તો આમ થોડુંક જ પુલ છેટું છે. આ તો શું છે, વરસાદ આવ્યો તો એને બે દી થઈ ગયા છે, એટલે પાણી ઓછું પડી ગયું. એના કરતાં દરગાહનો ઓલો ઉપલો ઘુમટ ને થોડુંક જ દેખાતું હતું, ત્યાં લગી પાણી આવી ગયું હતું. અત્યારે થોડુંક ઓછું થઈ ગયું છે પાણી, હા તમે જોઈ શકો છો. ત્યારે આપણે વિડીયો બનાવ્યો ને ત્યારે અહીંયા પાણી હતું, અહીંયા ઓટો બોટો કાંઈ ઓટો બધું દેખાતું હતું, અને ત્યાં સીડીથી આપણે નીચે ગયા હતા, એ વાં સામે થોડું ઘણું પાણી ભર્યું હતું. અત્યારે આ સીડી કાંઈ દેખાતી નથી ને ઓટો તમે જોવો તો ઓટો કાંઈ દેખાતું નથી. આ સીડીથી આપણે ઉતર્યા હતા એ સીડી ખાલી થોડી ઘણી દેખાય છે. અંદર તમને દેખાડું તો અંદર તમે જોઈ શકો છો.
આપણે પહેલાં વિડીયોમાં તમને કીધું હતું ઓલી બારી આગળ નિશાન છે ત્યાં લગી પાણી હતું, અત્યારે એનાથી થોડુંક નીચે આવી ગયું કારણ કે પાણી થોડુંક ઉતરી ગયું છે. તો હવે આના ઉપર બેસીને સલામ થાય. અને આલીકોર તમે જોવો તો હવે તો આપણો હાથ નીચે પહોંચી જાય એમ છે. ત્યારે આવ્યા ત્યારે તો તમે ઝાડવાની બધું તમે જોયું કે આવું કોરું જ પડ્યું હતું. આપણે પાણી આવ્યું ને ત્યારે જ આવવાની મરજી હતી, પણ કારણ કે રસ્તામાં છે ને વચમાં નદી આવે છે એટલે આપણાથી અવાય એમ હતું નહીં, એટલે આપણે ન આવ્યા. નકર ત્યારે જે નજારો હતો ને એ તો ગજબ ગજબ જ હતો, કારણ કે એવું નજારો આપણે જોયું જ નથી. આપણે તો ઇન્સ્ટાગ્રામના વિડીયામાં જોયું હતું, આ દરગાહનું છે ને થોડો ઘણો ઘુમટ દેખાતું હતું. અત્યારે તો પાણી ઘણું ઉતરી ગયું છે, કારણ કે આ નદી પછી વચમાં રસ્તામાં આવે છે, એટલે આપણાથી અવાય એમ હતું નહીં. નકર તો ત્યારે આપણી મરજી હતી એમ હતું કે ચક્કર મારતા આવીએ, અત્યારે આવવાનું નહીં મારાથી. અત્યારે તમે જોવો ને કેવી રીતે પાણી ભર્યું છે. આ દરગાહ તમે જુઓ તો આ ઘુમટ છે ને થોડું ઘણું દેખાતું હતું. હવે છેટલે કે અત્યારે પુલ તમે જુઓ તો પુલ ઉપર આવવામાં બીક લાગે, કારણ કે વચમાંથી થોડી ઘણી તીડ પર પડી ગઈ છે. પછી અમુક માણસોને બીક તો લાગે, મને થોડી ઘણી લાગે છે. હાલો તો હવે પહેલાં સલામ કરી લઈ અને પછી વિડીયોને આગળ વધારીએ. તો હાલો મિત્રો, આપણે સલામ કરી લીધી છે અને હવે આપણે ઘરે જવાનો પ્લાન છે, કારણ કે વરસાદની આગાહી પણ ચોવીસ કલાકની જામનગરમાં વધારે છે. વચમાં બે નદી આવે છે એટલે હવે ઘરે નીકળી જવાય, પછી ખાલી ખાલી બે દી ક્યાંક કાઢવા એના કરતાં ઘરે વહી જવું સારું છે. હાલો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. નજારો જોઈ લ્યો તમે. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.